પાદરાના સોખડાખુદ ગામે કન્યા કેડોની મહોત્સવ અને સાડા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો રાજ્યભરમાં કન્યા કેળવણી મહોત્સવ અને સાડા પ્રવેશ ઉત્સવના ત્રિદિવસીય કાર્યક્રમ થઈ રહ્યા છે ત્યારે પાદરામાં આજથી શરૂ થયેલા સાડા પ્રવેશ ઉત્સવમાં પાદરા તાલુકાના સોખડાખુદ ગામમાં શિક્ષણ અધિકારીના હસ્તે નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો જેમાં સરપંચ દિવ્યાબેન રિતેશભાઈ પટેલ પૂર્વ સરપંચ શુભમભાઈ વકીલ માજી સરપંચ વિનુભાઈ પરમાર સહિતના સભ્યો અને શિક્ષકો વાલીઓ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ દીકરીઓએ સ્વાગત ગીત દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું બાલવાટિકા અને આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર બાળકોને ઇનામ વિતરણ ચોકલેટ આપીને શાળામાં પ્રવેશ અપાયો હતો આવેલા મહેમાનોના હસ્તે શાળાના પ્રટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું આજ રોજ સોખડા મુકામે પાદરા તાલુકાનો પ્રવેશ ઉત્સવનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે જેમાં પાદરા તાલુકાના શિક્ષણ અધિકારી હાજર હોય તેમજ સોખડા પ્રાથમિક શાળામાં ધોરણ એક તેમજ બાલવાટિકામાં બાળકોના પ્રવેશ નિમિત્તે પ્રવેશ ઉત્સવ આજ રોજ રાખવામાં આવેલ હતો જે પ્રવેશ ઉત્સવ ખૂબ જ સફળતાથી ગામના સહકારથી તેમજ સ્કૂલના શિક્ષકોના સહકાર દ્વારા આજ રોજ સફળ કાર્યક્રમ બનાવવામાં આવેલો છે